તો ફિલ્મ કલાકારોએ ગુજરાત વિધાનસભાની મુલાકાત લીધી ત્યારે મારા માટે ખૂબ ગર્વની વાત છે તેમ ભવ્ય ગાંધીએ જણાવ્યું. ત્યારે કલાકાર રૂપે બોલાવવામાં આવ્યા છે જેને લઈને ખૂબ જ આનંદ થયો તેવું તેમણે જણાવ્યું. ત્યારે વિધાનસભા જોવા માટે હું ખૂબ જ ઉત્સાહિત છું તેવું પણ ભવ્ય ગાંધીએ જણાવ્યું હતું. તો મહત્વના સમાચાર gandhinagarથી કહી શકાય. ત્યારે ગુજરાત વિધાનસભાની મુલાકાતને લઈને ફિલ્મ કલાકારોએ ગુજરાત વિધાનસભાની મુલાકાત લીધી, જેમાં ભવ્ય ગાંધીએ જણાવ્યું કે મારા માટે આ ખૂબ જ ગર્વની વાત છે. ત્યારે કલાકાર રૂપે બોલાવવામાં આવ્યા છે તે જાણીને ખૂબ જ આનંદ થયો છે તેવું પણ તેમણે જણાવ્યું. ત્યારે વિધાનસભા જોવા માટે હું ખૂબ જ ઉત્સાહિત છું તેવું પણ ભવ્ય ગાંધીએ જણાવ્યું.
અમારા વિધાનસભાના અધ્યક્ષ જે બનાસકાંઠા વિસ્તારથી બિલોંગ કરે છે, હું પોતે પણ બનાસકાંઠાથી જ છું. ભાભરની બાજુમાં કુવાડા નામનું એક નાનકડું ગામ છે, હું ત્યાંથી છું. અને જો અમને આજે એઝ અ કલાકાર રૂપે આજે અમને અહીંયા બોલાવવામાં આવ્યા છે તો અમને બહુ જ આનંદ થયો છે. અને આજે પહેલી વાર હું વિધાનસભા જોઈશ, આખું શસ્ત્ર એ રીતે વર્ક કરે છે પહેલી વાર જોઈશ, હું બહુ જ એક્સાઇટેડ અને બહુ આનંદિત છું.